Surendranagar જિલ્લાના પાટડીમાં ખેડૂત હિતરક્ષક મંચ દ્વારા ધરણા પ્રદર્શન કરાયું. ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને ધરણા પ્રદર્શન, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પાટડીની આસપાસના અંદાજે સાત ગામના ખેડૂતોની ખેતીની જમીનના માલિકી હક ન મળતા ખેડૂતોને પરેશાની થઈ રહી છે. ખેડૂતોએ રેલી યોજી પાટડી પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. ગણોત ધારા એકસો બાણું અને એકસો ત્રાણુંનો કાયમી નિકાલ કરવા તેમજ દસ્તાવેજની પુનઃ નોંધણી શરૂ કરવા ખેડૂતોએ માંગ કરી.
પોતાની માલિકીની જમીન હોવા છતાં એ રાતોરાત નવી શરતની જમીન થઈ ગયેલી અને એના કારણે એમના વેચાણ વ્યવહારો બંધ થઈ ગયા છે. અનેક પારાવાર મુશ્કેલી એ લોકો અનુભવી રહ્યા છે. સાથે સાથે નારાયણપુરા હેબતપુર ગામ જે છે એ વર્ષોથી, જ્યારથી આ નગરો વસ્યા છે ત્યારના આ ગામો આવેલા છે, પરંતુ આજ સુધી એમને પોતાની જમીનનો, એમના પોતાના મકાનોનો માલિકી હક આપવામાં આવ્યો નથી.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે તમામ રાજકીય પાર્ટીઓએ કમર કસી છે, ત્યારે ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ પણ મેદાનમાં ઉતરશે અને એકસો બેતાળીસ બેઠક પર ચૂંટણી લડશે. એઆઈએમઆઈએમના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાબિર કાબલીવાલાએ જણાવ્યું કે junagad મહાનગરપાલિકા અને અન્ય અગિયાર નગરપાલિકામાં એઆઈએમઆઈએમ ઉમેદવાર ઉતારશે. મુસ્લિમ અને દલિત બેઠકો પર ચૂંટણી લડશે.
જો ઓવૈસીની પાર્ટી છે એઆઈએમ પણ હવે ગુજરાતના અનેક નગરપાલિકાના મહાનગરપાલિકા ચૂંટણીમાં તેઓ ઝંપલાવ જોડાયા છે. સાબિર કાબલીવાલા પ્રદેશના પ્રમુખ છે એઆઈએમના. સાબિરભાઈ, ભાજપ congress તો સમજીએ, હવે તો અન્ય પક્ષો પણ ગુજરાતમાં સક્રિય થવા માંડી રહ્યા ચૂંટણીઓને લઈને. આપની પાર્ટી કઈ રીતે ગુજરાતના આ જે ચૂંટણીઓ છે, સ્થાનિક ચૂંટણીઓ, તે કેટલી લડશે, કેટલી બેઠકો રહેશે અને જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત છે, નગરપાલિકા છે, મહાનગરપાલિકા, ક્યાં ક્યાં ચૂંટણી લડવાની આપની રણનીતિ આ વખતે?
અમે ટોટલ એકસો બેતાલીસ સીટ અમે લડવાના છીએ અને junagad માં બાર સીટ છે, માંગરોળમાં છવ્વીસ સીટ અમે લડવાના અને સુરતની એક સીટ છે અને સંતરામપુરની છે અને બાલાસિનોર, સલા સલાયામાં અઠ્યાવીસ સીટ છે, ઉપલેટામાં તેર સીટ છે અને ધોરાજીમાં વીસ સીટ છે અને ટોટલ અમે એકસો બેતાલીસ સીટ અમે લડાવવાના છીએ. મુસ્લિમ કોમ્યુનિટી ટાર્ગેટ કરવામાં આવી રહ્યું છે અને તમે ડ્રગ્સની વાત કરી એ વાત તો વાત તો એકદમ સાઈડમાં છે. બાકી આજે બસો ત્રણસો વર્ષ જે જૂની ઇમારતો છે એ તોડી નાખવામાં આવી છે અને શોર્ટ ટાઈમમાં એમને નોટિસ આપવામાં આવે છે અને એક વીક પહેલાં.